હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના જાણીતા એક્ટર અને સિંગર રોહિત ઠાકુરની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. આ વિડીયોમાં આપણે રોહિત ઠાકુરની એજ, ફેમિલી, કરિયર, ઇન્કમ અને કાર કલેક્શન વિશે વાત કરવાના છીએ. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઈક અને ચેનલને કરી લો સબસ્ક્રાઈબ. સૌથી પહેલાં વાત કરીએ તેમના નામની, તો તેમનું રિયલ નામ રોહિતભાઈ ઠાકુર છે. તેમનું નિકનેમ રોહિત ઠાકુર છે. રોહિત ઠાકુરનો જન્મ માણસા તાલુકાના ચરડા ગામમાં થયો હતો. બે હજાર બાવીસના હિસાબથી તેમની ઉંમર ચોવીસ વર્ષ છે. રોહિત ઠાકુર નેશનાલિટીથી એક ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનથી એક એક્ટર અને સિંગર છે. વાત કરીએ તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિશે, તો તેમનું એક યુટ્યુબમાં ઓફિશિયલ અકાઉન્ટ છે, તેનું નામ રોહિત ઠાકુર ઓફિશિયલ છે. તેમનું એક ઇન્સ્ટાગ્રામમાં પણ ઓફિશિયલ અકાઉન્ટ છે, તેના પર બે લાખ તેતાલીસ હજાર ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે વાત કરીએ તેમના કરિયર વિશે, તો રોહિત ઠાકુરે નાનપણથી જ ગીતો ગાવાનું શરૂ કરી દીધું હતું. તેઓ જ્યારે સ્કૂલમાં હતા ત્યારે તેઓ સિંગિંગ કોમ્પિટિશનમાં ભાગ લેતા. પછી તેઓ કોલેજમાં આવ્યા ત્યારે તેમને એક લાઈવ પ્રોગ્રામમાં ગાવાનો મોકો મળ્યો, તેના લીધે તેમને લોકો જાણતા થયા. વાત કરીએ રોહિત ઠાકુરના ફેમસ સોંગની, તો એન્ટીમીટર સેન્ટીમીટર, ઠાકોરોને કોનમાં ઝોલા અને તું નહીં તો તારી યાદ જેવા ઘણા બધા સુપરહિટ સોંગ્સ આપ્યા છે. રોહિત ઠાકુરના કાર કલેક્શન વિશે વાત કરીએ તો તેમની પાસે મહિન્દ્રા એક્સયુવી સાતસો છે, જેની કિંમત ઇન્ડિયામાં બારથી પંદર લાખ રૂપિયા છે. હવે વાત કરી લઈએ રોહિત ઠાકુરની ઇન્કમ વિશે, તો દરેક કલાકારની ઇન્કમ તેમના ગીતો, લાઈવ પ્રોગ્રામ પર આધાર રાખે છે. રોહિત ઠાકુર એક મહિને લગભગ સિત્તેરથી એંસી હજાર કમાતા હશે. તો દોસ્તો, આ હતી રોહિત ઠાકુરની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી. જો તમે રોહિત ઠાકુરના ફેન હો તો અમારી ચેનલને કરી લો સબસ્ક્રાઈબ અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ માટે બન્યા રહો અમારી સાથે. Thank you for watching this video.